જે રીતે સસ્પેન્ડેડ ટીપીઓ આજે એમડી સાગઠિયા છે તેને લઈને કારસ્તાનનો વધુ એક પર્દાફાશ થયો છે. હાઉસિંગ ક્વાર્ટરમાં જ સાગઠિયાએ આલીશાન બંગલો ખડકી દીધો છે. નિયમોની એસી તેસી કરી અને 5 માળનો બંગલો તેણે બનાવ્યો છે. શિવશક્તિ કોલોની રૂરલ હાઉસિંગ ક્વાર્ટર્સની અંદર આ ભ્રષ્ટાચારનો ટાવર ખડકી દેવામાં આવ્યો છે. પાડોશીઓના મકાનમાં તોડફોડ કરી અને આ બંગલો બનાવ્યો હોવાનો ખુલાસો થયો છે. ત્યારે બંગલાના નિર્માણ માટે પાડોશીઓના પતરા પણ તોડવામાં આવ્યા હોવાનો આરોપ લાગ્યો છે. બંગલાના નિર્માણથી આસપાસના મકાનોની અંદર તિરાડો પણ પડી ગઈ છે. તો ભ્રષ્ટાચારના પૈસા, સત્તાનો દુરુપયોગ કરી અને સાગઠિયા આ કારસ્તાન કર્યું.
રૂરલ હાઉસિંગ બોર્ડ ઈલાબેન લોઢવિયાએ બનાવેલા આર્થિક રીતના નબળા અને પછાત વર્ગને આપેલા મકાન 100 100 96 96 વારના મકાન છે. આ મૂળ 96 વારના મકાન છે અને આ યોજના ઓછામાં ઓછી 40થી 42 વર્ષ પહેલાની હતી. ઈલાબેન લોઢવિયાએ આર્થિક રીતના પછાત અને નબળા વર્ગને જે તે સમયે આ મકાન આપેલા. હુડકો નામની સંસ્થાએ આમાં લોન આપેલી. આ સોસાયટી લગભગ 40થી 42 વર્ષ થયા અહીંયા છે. અમે અહીંયા 40 વર્ષ થયા રહી છીએ. લાઇટ, પાણી, રસ્તા, ગટર નહોતા ત્યારથી અમારી આર્થિક પરિસ્થિતિ નબળી હતી. એ સમયની અંદર અમે અહીંયા રહેવા આવ્યા હતા. તમે વિચાર કરો કે અમે 3 વર્ષ સુધી લાઇટ, પાણી, રસ્તા, ગટર વગર અમે રહેલા છીએ. ત્યાર પછી અમારી આ સોસાયટી રૈયા ગ્રામ પંચાયત, રૈયા નગરપાલિકા અને કોર્પોરેશનમાં ભળી. કોર્પોરેશનમાં ભળતાની સાથે આજની તારીખમાં હાઉસિંગ બોર્ડે કોર્પોરેશનને આ જગ્યા સોંપેલી નથી. બીજી વાત એ છે કે આ 25નો રોડ છે. મારે સાગઠિયા સાહેબની બિલકુલ બાજુમાં મારું મકાન છે, એક જ દિવાલે મકાન છે. એમના મકાનનું કામ ચાલુ થતા મારું મકાન ખૂબ જ ડેમેજ થઈ ગયું છે. ચોમાસાની અંદર પુષ્કળ પાણી પડે છે. અમે એમને અનેકવાર વિનંતી કરી, મારા ફાધર કૌશિકભાઈ સિંધવે પણ એમને વિનંતી કરી, જે 80 વર્ષના સિનિયર સિટીઝન છે. સરકાર તરફથી નાટ્ય ક્ષેત્રે અનેક એવોર્ડો આપેલા છે, રાષ્ટ્રપતિ ભવનમાં એમનું સન્માન થયેલું છે. આવા સિનિયર સિટીઝનોના પાડોશીઓનું પણ ધ્યાને લેવામાં નથી. ધમકીઓ, મારે તમને શું કહેવાનું હોય સાહેબ, એક નાનો ને મધ્યમ વર્ગનો માણસ એમને શું કહી શકે? આ અમારું મકાન લેવા માટે પૂરા પ્રયત્ન કર્યા, એના મળતિયાઓને મોકલા, પણ અમે જાગ ઝીલી છે. અને અમારા ફાધરે અને અમારે છેલ્લે એમ કર્યું હતું કે અમે આમાં ભાઈ આત્મહત્યા કરશું, અમે કમિશનર કચેરીએ જઈને. સાહેબ, 25ના રોડ ઉપર કોઈ દી મંજૂરી મળે? હું તમને મીડિયાને સવાલ કરું છું, મળે? 25નો રોડ અને 96 વારનું મકાન, તો શું 5 માળની મંજૂરી મળે? આ તો મંજૂરી દેવા વાળા ઈ અને સહયું કરવા વાળા ઈ, એને કેના બાપની મંજૂરી લેવાની હોય? અરે સાહેબ, અમને 10-10 નોટિસ મોકલેલી છે.
આ બિનકાયદેસર બાંધકામની. આ સોસાયટીની અંદર રેતીનો એક ખટારો આવે ને ત્યાં એના મળતિયાઓ પહોંચી જાય છે અને ગાડીઓ દોડવા માંડે છે. સામાન્ય માણસ એક આવા પતરા નાખતા હોય ને એમને નોટિસ આવે છે. જોવો તમે પોતાના ઘરમાં આજ રોડ ઉપર ઘણા પીડિતો છે, પણ મીડિયા સમક્ષ બીકના માર્યા. આજની તારીખની અંદર ભયનો એટલો માહોલ છે કે લોકો તમારી સમક્ષ આવવા નથી માંગતા. અનેક લોકોએ મને અભિનંદન આપ્યા છે કે તમે આ હિંમત કરી છે, તમે ધ્યાન રાખજો. આજે મને ભય છે, મને ભય છે, મારા માતા પિતાને ભય છે, મારા સંતાનોને ભય છે.
બરોબર.
કારણ કે તમે વિચાર કરો કે તક્ષશિલા જેવો કાંડ થયો, મોરબી પુલ દુર્ઘટના જેવો કાંડ થયો, ક્યાં દોષી તેને આજની તારીખમાં સજા મળી સાહેબ? 100%, 100%. કાલે તમે અકિલામાં વાંચો, એમની ફાઇલો ગુમ થઈ ગઈ. અકિલામાં વાંચો સાહેબ, આ આપણો અકિલા દૈન્ય છે, સાંધ્ય દૈન્ય, સૌથી મોટું અખબાર જે કિરીટ કાકા ચલાવે છે, અને એમાં આ આવડી મોટી સાહેબ, આ તમે જોવો, આ પ્રજા ક્યાં જશે સાહેબ?
જે
કોની પાસે ન્યાયની અપેક્ષા અમારે રાખવાની?
જે જે આમ
રાજકોટના નવા મ્યુનિસિપલ કમિશનર, નવા કલેક્ટર, પોલીસ કમિશનર, દરેકને હું હાથ જોડીને એક જ વિનંતી કરું છું, તમારા હૃદયમાં રામ વસતો હોય ને તો આ 42 જણાને ન્યાય અપાવજો. તેમના રેકોર્ડિંગ કઢાવો. ગઈકાલના છાપામાં જ આવ્યું હતું કે એના પેટ્રોલ પંપ પાસે એમના કર્મચારી હોય, એમની પેલા કાગળિયા સગે વગે કર્યા અને આવી રેડું પડે એ પેલા દરેકને સમય મળી જ જાય છે. એના ઘરના હોશિયાર જ હોય ને, અહીંયા એવું જ બન્યું જ હોય ને.
અહીંયા શું થયું હતું?